નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં. અને ભાઈ, આજે આપણે વાત કરીશું રોજગાર કચેરી દ્વારા ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. જે જુનાગઢ રોજગાર કચેરી છે તેણે આ ભરતી મેળો છે એ આયોજિત કર્યો છે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. મિત્રો, હું આપને જણાવી દઉં કે રોજગાર કચેરી દ્વારા છે એ ગુજરાતના 33એ 33 જિલ્લામાં ભરતી મેળા છે એનું આયોજન કરવામાં આવતું હોય છે. મિત્રો, આના અંદર છે એ સારી સારી કંપનીઓ આવે છે જે આપણને જોબ ઓફર કરે છે અને ગવર્મેન્ટના સાથે રહી, સંકલનમાં રહી અને કંપની છે એ આપણે ભરતી મેળાના અંદર આવી અને આપણું સિલેક્શન કરે છે મિત્રો. એટલે જે લોકો છે એ નોકરી મેળવવા માંગતા હોય મિત્રો, તે લોકો છે હું આપને ખાસ અનુરોધ કરીશ કે ભાઈ, તમે લોકો આ ભરતી મેળામાં જજો અને ભાગ લેજો જ. શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ કચેરી, તાલીમ નિયામક શ્રી કચેરી, જિલ્લા રોજગાર વિનિમય કચેરી જુનાગઢ દ્વારા રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. જે અરવિંદ ઇન્ડસ્ટ્રી લિમિટેડ, આપણે મિત્રો જાણીએ છીએ કે અરવિંદ છે એ કાપડ પણ બનાવે છે અને બીજું બધું પણ એનું ઘણું બધું પ્રોડક્શન છે મિત્રો. હવે તેના અંદર છે ઓપરેટર, હેલ્પર. હવે એની 200 જગ્યા ખાલી છે મિત્રો. જો આ વિડીયો મિનિમમ 200 લોકો સુધી પહોંચી જશે ને તો પણ 200 લોકો છે એને રોજગારી મળશે અને એનો પણ પરિવાર છે એ સુખેથી જીવન જીવશે. એટલે આપણે ઓમ તો ઘણી બધી રીલ્સને બધું શેર કરતા હોઈએ, પણ આવી ઉપયોગી માહિતી જો કોઈકને શેર કરીએ તો સારી બાબત કહેવાય એમ. હવે અરવિંદ ઇન્ડસ્ટ્રી લિમિટેડ છે તેના અંદર મહિલા અને પુરુષ બંને ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકે છે. ઉંમરની વાત કરવામાં આવે તો ભાઈ, ઓછામાં ઓછા તમારા 18 વર્ષ હોવા જોઈએ અને વધુમાં વધુ તમારી ઉંમર 35 વર્ષ હોવી જોઈએ. જો મિત્રો, એક વસ્તુ ખાસ યાદ રાખવાની કે હરેક કામ સમય સાથે થતું હોય છે. એક બધાના જીવનમાં એક તક એવી આવે છે કે બધાને એક સમય મળે છે. જો એ સમય આપણે ચૂકી જઈએ તો આજીવન આપણને છે એના માટે અફસોસ રહી જતો હોય છે. આમાં પણ આપણને એવું જ કીધું છે કે ભાઈ, 35 વર્ષ, ઓછામાં ઓછા 18 વર્ષ અને વધુમાં વધુ તમારા 35 વર્ષ. હવે મિત્રો, શૈક્ષણિક લાયકાત ખૂબ જ નજીવી માંગેલી છે ભાઈ, 5 પાસથી લઈને 12 પાસ. હવે ઓછામાં ઓછું એવું તો કોઈ હશે જ નહીં કે જે પાંચમું ભણ્યું જ નહીં હોય, કેમ કે ગવર્મેન્ટે પણ હવે છે એ પ્રાથમિક શાળાના અંદર છે એ આઠમા ધોરણ સુધી તો ભાઈ ફરજિયાત કરી દીધું છે, બરોબર? RTE, right to education, બરોબર? એટલે બધા જ પાસે શિક્ષણનો અધિકાર છે. એટલે ઓછામાં ઓછું તમે પાંચમું ભણ્યા છો, 10મું ભણ્યા છો, 12મું ભણ્યા છો કે તમે આઈટીઆઈ કરેલા છો, ઓછામાં ઓછું 5થી લઈ અને તમારી જે પણ કંઈ શૈક્ષણિક લાયકાત હોય, તમે 10મું પાસ કર્યું છે, આઠમું ભણ્યું છે, નવમું ભણ્યું છે, 12મું ભણ્યું છે અથવા તો તમે કોલેજ કરી છે, આઈટીઆઈ કર્યું છે, કંઈ પણ તમે ભણેલા છો, જો કંપની તમને નોકરી દેવા માટે તૈયાર છે. હવે જો આપણે ઇન્ટરવ્યૂ આપવા ન જઈએ તો એ આપણી બેદરકારી છે. હવે મહિને તમને 12,649 રૂપિયા, મિત્રો સાંભળજો, 12,649 આ સ્ટાર્ટિંગ સેલેરી હોય છે તમારી.
પછી દિવસે દિવસે જેમ પણ તમારી નોકરીનો સમયગાળો વધતો જાય એવી રીતે તમારો પગાર પણ વધતો જતો હોય છે. હવે નોકરી તમારે ક્યાં કરવાની છે? તો કે ભાઈ, અરવિંદ મિલ ખાંતરજ ખાતે આવેલી છે, જે તાલુકો કલોલ છે, ત્યાં તમારે નોકરી કરવાની છે. હવે કંપની તરફથી મિત્રો તમને અમુક ફેસિલિટી પણ પૂરી પાડવામાં આવશે, જેમ કે કેન્ટીન, તેના અંદરથી તમને નાસ્તો મળી રહેશે, તમને જમવાની સુવિધા પૂરી પાડવામાં આવશે, ટ્રાન્સપોર્ટ એટલે કે તમને જવા આવવા માટે છે બસની સુવિધા પણ પૂરી પાડવામાં આવશે, તમને યુનિફોર્મ આપવામાં આવશે, શૂઝ આપવામાં આવશે અને કંપનીના નિયમ અનુસાર તમને છે એ આટલી સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. મિત્રો, કંપનીના અંદર તમે નોકરી કરો એટલે તમારું પીએફ કપાય છે, તમારો મેડિક્લેમ હોય છે, તમારા ઇન્સ્યોરન્સ હોય છે, આટલી બધી જ ફેસિલિટીઝ મિત્રો કંપની આપણને આપતી હોય છે. તો હું તો ખાસ તમને કહીશ ભાઈ કે તમે લોકો આ ભરતી મેળામાં ભાગ લ્યો અને એના અંદર પણ જરૂરી નથી કે બધાને સરકારી નોકરી મળી જ જશે, કેમકે આપણે બધાને એટલું ગાંડું ભૂત વળગેલું છે કે ભાઈ સરકારી નોકરીની તૈયારી કરીએ, નો ડાઉટ કરીએ, આપણે એમાં પણ મહેનત કરીએ, પણ આપણા પાસે બીજા પણ રસ્તા છે, સારી સારી કંપનીમાં નોકરી કરવી, ખુદના બિઝનેસ કરવા. એટલે છે ઓછી શૈક્ષણિક લાયકાત આપણા પાસે છે તો આપણા પાસે આ ખૂબ સારી તક છે. હવે કઈ જગ્યાએ તમારે ભરતી મેળા માટે જવાનું છે ભાઈ? તો કે સરકારી ગર્લ્સ હાઈસ્કૂલ, ચાર ચોક પાસે, કેશોદ. એટલે કે ભાઈ આ કેશોદના અંદર છે એ આ ભરતી મેળો છે એ આયોજિત છે. જે લોકોને ઈચ્છા છે કે ભાઈ આપણે ભરતી મેળામાં ભાગ લેવો છે એ ફટાફટ કાલે તારીખ 16/4/2025 અને બુધવારના રોજ સવારે 11:30 વાગે છે એ સરકારી ગર્લ્સ હાઈસ્કૂલે પહોંચી જજો અને ઓપન ઇન્ટરવ્યૂ આપી આવજો. હું તો તમને એવું કહીશ ભાઈ કે તમે નોકરી કરીએ કે ના કરીએ એ પછીનો પ્રશ્ન છે, પણ એક વખત ઇન્ટરવ્યૂ આપો, જેથી કરી અને આપણને ખબર પડે કે ભાઈ કઈ રીતના ઇન્ટરવ્યૂ ફેસ થઈ છે અને કેટલી કોમ્પિટિશન છે, કેટલી સ્પર્ધા છે. કેમ કે એક વખત સમય જતો રહેશે પછી એ પાછો નહીં આવે. એટલે ફટાફટ છે મિત્રો છે એ આ વિડીયો સરસ રીતે જોઈ લો, તમારા બીજા મિત્રો સુધી પણ તેને પહોંચાડો અને તમને આ માહિતી ગમતી હોય આપણી તો વિડીયોને લાઇક કરો, શેર કરો, નીચે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો કે કોણ ઓપન ઇન્ટરવ્યૂ આપવા માટે ગયું અને કેવું રહ્યું એમનું ઇન્ટરવ્યૂ. આશા રાખું છું મિત્રો કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજી સુધી આપણી RATNOTAR YouTube ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમારા છેવાડાના મિત્રો સુધી પણ આ ચેનલની લિંકને શેર કરો, જેથી કરી અને કોઈક જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આપણો વિડીયો પહોંચે અને એને છે એ નોકરીની તક પૂરી પાડી શકાય.
ચાલુ કરીને.